વડોદરા શહેર નજીક આવેલા દરજીપુરા વિસ્તારમાં દારૂનું કટિંગ ચાલતું હતું, તે વેળાએ જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. ત્યારે બુટલેગરો સહિતના મળતિયાઓએ એસએમસીના કર્મચારીઓ ઉપર હુમલો કર્યો હતો અને આડેધડ પથ્થરમારો કર્યો હતો, જેના કારણે એસએમસીના પીઆઈએ સ્વબચાવ માટે બે રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. હુમલામાં એસએમસીના કેટલાક કર્મચારીઓ પણ ઘવાયા છે. હરની પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બુટલેગર ઝુબેર દ્વારા દારૂ મંગાવવામાં આવ્યો હતો. વડોદરા શહેર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા અવારનવાર દરોડા પાડીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવતો હોય છે. ત્યારે હાલમાં પણ એકત્રીસ ડિસેમ્બરને લઈને બુટલેગરો દ્વારા મોટી માત્રામાં દારૂનો જથ્થો બહારથી મંગાવવામાં આવતો હોય છે, જેના પર સતત વોચ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાખવામાં આવી હતી. વડોદરા નજીક આવેલા દરજીપુરા વિસ્તારમાં બુટલેગર ઝુબેર દ્વારા વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવવામાં આવ્યો હતો અને દારૂનું કટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એસએમસીની ટીમે રેડ કરી હતી. તેથી બુટલેગર સહિતના મળતિયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જો કે ત્યારબાદ બુટલેગર સહિતના તેના સાગરીતોની ટીમે હુમલો કર્યો હતો અને આડેધડ પથ્થરમારો કરતા એસએમસીના કર્મચારીઓ ઘવાયા હતા. રેડ કરવા માટે આવેલા એસએમસીના પીઆઈ એ સ્વ બચાવ માટે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. એસએમસી દ્વારા રૂપિયા બાવીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો અને ત્રણ શખ્સોની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. પથ્થરમારામાં ઈજાગ્રસ્ત થયેલા કેટલાક કર્મચારીઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હુમલો કરનાર કેટલાક શખ્સો સ્થળ પરથી ફરાર થઈ ગયા છે. પોલીસ દ્વારા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલે હરની પોલીસ સ્ટેશનમાં પહોંચ્યું છે અને હવે હરની પોલીસ સ્ટેશન આગળની કાર્યવાહી હાથ ધરશે.
હવે આજે ને આ સાધન વાળું વાપરે છે. મેં હાથથી લગાવ્યું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.